નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 1-4-2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3320થી ઊંચો ભાવ 4230 રૂપિયા સુધી. જામનગર 3000થી 4283 રૂપિયા સુધી. ગોંડલ 3228થી 4132 રૂપિયા સુધી. મોરબી 3300થી 4063 રૂપિયા સુધી. હળવદ 3369થી 4000 રૂપિયા સુધી. પાટડી 3500થી 3921 રૂપિયા સુધી. જુનાગઢ 3580થી 4032 રૂપિયા સુધી. બોટાદ 3580થી 4168 રૂપિયા સુધી. અમરેલી 2560થી 4230 રૂપિયા સુધી. ધ્રોલ 3380થી 3963 રૂપિયા સુધી. મહુવા 3200થી 4300 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 4032 રૂપિયા સુધી. જસદણ 3680થી 4120 રૂપિયા સુધી. વાંકાનેર 3580થી 3960 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3980 રૂપિયા સુધી. બાબરા 3000થી 3958 રૂપિયા સુધી. ધાંગધ્રા 3580થી 4063 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3987 રૂપિયા સુધી. ધારી 3623થી 4063 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો આ ઊંઝામાં 3000થી 5900 રૂપિયા સુધી. થરાદ 2200થી 4210 રૂપિયા સુધી. હારીજ 3520થી 4039 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3963 રૂપિયા સુધી. કડી 3308થી 3900 રૂપિયા સુધી. સમી 3000થી 4000 રૂપિયા સુધી. નેનાવા 3236થી 4200 રૂપિયા સુધી. વારાહી 3000થી 4120 રૂપિયા સુધી. દિયોદર 3360થી 3900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.